સમગ્ર દેશમાં ભગવાન શિવજીના વિવિધ પ્રકારના અને વિવિધ મહત્વ ધરાવતા મંદિરોમાં સ્વયંભૂ શિવલિંગ જોવા મળે છે. રાજકોટમાં મહાદેવજીના અનેક પ્રાચીન મંદિરો આવેલા છે, જેમાં કેટલાક મંદિરમાં સ્વયંભૂ શિવલિંગ છે. આવું જ એક મંદિર એટલે ખૂબ જ જાણીતું ભોમેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિર વિશે એવું કહેવાય છે કે આ મંદિર અંદાજે 200 વર્ષ જૂનું છે અને અહીં પણ શિવજી સ્વયંભૂ પ્રગટ થયા હતા. આ મંદિરમાં શિવજીના દર્શન કરવા માટે ભક્તોએ ભોંયરામાં પગથિયા ઉતરીને જવું પડે છે.
મારું નામ બટુકદાસ નવલરામ અગ્રાવત, રામાનંદી સાધુ છે અમે, બરાબર. અને રાજાશાહીથી આ જગ્યા અમારી આગળ છે. આ જગ્યાનો કોઈ ફંડ નહીં, ફાળો નહીં, રાજવી પરિવાર તરફથી કંઈ સહાય નહીં. યથા કોઈ દાન આપે તો અમારી આગળ ગૌશાળા છે, એમાં અમે સ્વીકારીએ છીએ. અમે ખુદ દાન નથી લેતા કોઈની આગળથી, બરાબર. અને અમારો પરિવાર છે, મારો પરિવાર એ ઉતરા ઉતરની અમારી ગાદી છે અહીં રાજાશાહી વખતથી. અને આ જગ્યા રાજકોટમાં એક જ એવી જગ્યા છે ભોમેશ્વરની, જ્યાં મહાદેવ બિરાજે છે, રામ લક્ષ્મણ, રાધા કૃષ્ણ.
આ મંદિરની સ્થાપના રાજવી પરિવાર અને રણછોડદાસ બાપુએ કરી હતી. જ્યારે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. મંદિરના મહંત બટુકદાસજી અગ્રાવતે મંદિરની વિશેષતા અંગે વાત કરતા જણાવ્યું કે આ મંદિર રાજકોટનું એક એવું પ્રથમ મંદિર છે કે શિવ મંદિરમાં ગર્ભગૃહમાં રામ દરબાર અને રાધાકૃષ્ણની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મંદિરના મહંતે આ મંદિરની સ્થાપના કેવી રીતે થઈ અને અહીં શિવલિંગ છે તેની જાણ કઈ રીતે થઈ તે અંગે જણાવ્યું હતું. વર્ષો પહેલા અહીં ખેતરો આવેલા હતા. તે સમયે ભગત બાપા તરીકે ઓળખાતા એક બ્રહ્મચારીને હાલ જ્યાં મંદિર છે ત્યાં નાગનાગણીના દર્શન થયા હતા અને બાદમાં લોકોને તે વાત કરી હતી, જેથી અહીં ખોદકામ કરવામાં આવ્યું અને ત્યારબાદ શિવલિંગ નીકળ્યું હતું અને ત્યારબાદ જ રાજવી પરિવાર અને રણછોડદાસ બાપુએ અહીં મંદિરની સ્થાપના કરી હતી.
હા, એમાં લીલી પીળી ધજાઈઓ ફરકે બધે, પણ ભોમેશ્વર મહાદેવની જગ્યામાં વ્હાઇટ ધજા, વ્હાઇટ મંદિર, પૂજારી વ્હાઇટ, અને આ રીતે જગ્યાનું સંચાલન ચાલે છે. હું રજવાડા વખતથી. અમને બીજી કોઈ અપેક્ષા નથી, અમારે કોઈ બીજું કોઈ સહાય નથી. અમારી જે કાંઈ મહાદેવની સંપત્તિ છે એ અમુક લોકોએ હાથ વગી કરીને રાખી છે, તો એને ભગવાન ભલું કરે, અમે તો કહીએ છીએ.
મહત્વનું છે કે આ મંદિરમાં ભક્તો ખુદ ગર્ભગૃહમાં જઈને ભગવાન ભોળાનાથની પૂજા સેવા કરે છે. ભોમેશ્વર મહાદેવ મંદિરને કારણે આજે સમગ્ર વિસ્તાર પણ ભોમેશ્વર તરીકે જાણીતો બન્યો છે. આ મંદિરમાં રામાનંદી સાધુ અજય બાપુ પૂજારી તરીકે મંદિરની સેવા પૂજા કરી રહ્યા છે. પહેલા તેમના પિતા એટલે કે મંદિરના મહંત બટુકદાસજી મંદિરની પૂજા કરતા. અહીં તમામ ધાર્મિક ઉત્સવો જેવા કે રામનવમી, શિવરાત્રી તેમજ પવિત્ર શ્રાવણ માસની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
નીચે તમે અંદર સર્વે કરો, પછી 3, 4, 5 માથોડા ખોદી તો હશે જ અંદાજે એમ. પછી રણછોડદાસ બાપુએ એને અહીંયા બોલાવ્યા અને રાજવી પરિવારને કીધું અને ધર્મસભા બોલાવી. એને કીધું ભાઈ, રામાનંદીનો દીકરો હોય તો આનું ધૂપેલી ઉપાડશે, બાકી કોઈની તાકાત નથી, કોઈ સંપ્રદાય સાધુ નહીં.